Gopal Italia પણ જૂતા કાંડથી જ આગળ આવેલા છે, એને પણ જોડાએ જસ અપાવ્યો છે ગોપાલ ઇટાલિયાને. ગોપાલ ઇટાલિયાને હાથે કરીને આ લોકો પ્રસિદ્ધિ અપાવી રહ્યા છે આ પ્રકારના તિકડમ કરીને, જે બિલકુલ વાહિયાત છે, જેનો કોઈ મતલબ નથી. જી, જો આ જૂતા કાંડ ધારો કે માળિયા હાટીનામાં ન થયો હોત તો ઈ માળિયા હાટીનાની જે સભા છે એનું બહુ કવરેજ સોશિયલ મીડિયામાં ન આવ્યું, ઊંઘમાં તો નથી જ આવતું, સોશિયલ મીડિયામાં પણ ન આવ્યું હોત.
બિલકુલ.
એટલે સામાન્ય રીતે એવું કહેવાતું હોય કે જસને બદલે જોડા મળે, એમ આપણે અહીંયા ગામડામાં કહેવત છે. આ જોડા અને જસ અપાવે છે.
કેવું?
બોલો આમ આદમીને, બોલો ગોપાલ ઇટાલિયાને ઉપર જૂતું ફેંકાય તો ગોપાલ ઇટાલિયાએ બહુ આશ્ચર્યચકિત થવાની જરૂર નથી, કારણ કે આ સંસ્કૃતિના જનક તો સ્વયં પોતે છે. એટલે ભાઈ, તમારે જાહેર સભામાં આવીને જોડા ઉગમમાં કે મારવાની ક્યાં જરૂર છે? તમારામાં જો એવી ખબર હોય કે આમ આદમી પાર્ટીમાં કંઈક ખોટું છે, Gopal Italia ખોટું બોલે છે અથવા તો ફલાણું, તો હવે તો સોશિયલ મીડિયા આ રહ્યું, તમારી મારી જેમ બેસી જાય 10 મિનિટ ટીવીમાં અને બધો આખી વંશાવળી બહાર પાડીને કરી દે વેતું, એટલે વાત પૂરી અમેરિકા સુધી પહોંચી જાય. મારી ઉપર જૂતું ફેંકે, ભાઈ એને ખૂણામાં લઈ જાય, મારતા નહીં ભાઈ સાહેબ, મારતા નહીં, એટલે મારતા નહીં એમ કહીને પાછી દયા દાખવી, ક્ષમા વીરસ્ય ભૂષણમ.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. સર, સ્વરાજમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
આજે સર જે મુદ્દે વાત કરવી છે, વાત છે જુનાગઢના માળિયાહાટીનાના ગળુ ગામની, જે જ્યાં Gopal Italia છે તે તેમના દ્વારા એક સભાનું આયોજન હતું. આમ આદમી પાર્ટીની સભા હતી. Gopal Italia સ્ટેજ પર હતા અને ફરી એકવાર તેમના પર જૂતું ફેંકવાનો પ્રયાસ થયો છે. આ વખતે ફેંકાયું નથી, પરંતુ એક પ્રયાસ થયો છે. એક વ્યક્તિ ઊભો થાય છે અને ઊભો થઈને જૂતું ફેંકવા જાય છે તે પહેલા જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તેમને એ વ્યક્તિ છે તેને પકડી લેવામાં આવે છે, પોલીસને હવાલે કરવામાં આવે છે. આમાં બહુ બધી અલગ અલગ બાબતો સર સામે આવી રહી છે. મનોજ સોરઠિયા દ્વારા તો ત્યાં સુધી વાત કરવામાં આવી છે કે જે શખ્સ છે તેની પાસે છરી પણ હતી. આ ઘટનાને કેવી રીતે જુઓ છો? કારણ કે ફરી એક વખત ગોપાલ ઇટાલિયાને નિશાન સાધવામાં આવ્યું છે ફરી એક વખત.
નીલમબેન, જે લોકો આ પ્રકારના તિકડમ કરે છે એને ખબર નથી કે તમે સામાન્ય રીતે જસ અપાવે, હવે આને જોડા જસ અપાવે છે આમ આદમી પાર્ટીને. જો આ જૂતા કાંડ ધારો કે માળિયા હાટીનામાં ન થયો હોત તો ઈ માળિયા હાટીનાની જે સભા છે એનું બહુ કવરેજ સોશિયલ મીડિયામાં ન આવ્યું, ઊંઘમાં તો નથી જ આવતું, સોશિયલ મીડિયામાં પણ ન આવ્યું હોત. માળિયામાં સભા થઈ ખબર ક્યારે પડી? આ જૂતા કાંડને કારણે.
બિલકુલ.
એટલે સામાન્ય રીતે એવું કહેવાતું હોય કે જસને બદલે જોડા મળે, એમ આપણે અહીંયા ગામડામાં કહેવત છે. આ જોડા અને જસ અપાવે છે.
કેવું?
બોલો આમ આદમીને, બોલો એટલે જે લોકો આવું ઉલટી સ્થિતિ છે, જે લોકો આવું કરે છે, એ પછી સ્વયંભૂ હોય કે created by something, some peoples કે સમ પાર્ટી, કોઈ પાર્ટી દ્વારા પ્રાયોજિત હોય કે પછી સ્વયંભૂ હોય, જે લોકો આવા તિકડમ કરે છે, એટલે ભાઈ તમારે જાહેર સભામાં આવીને જોડા ઉગમમાં કે મારવાની ક્યાં જરૂર છે?
ઉલટી છે.
તમારામાં જો એવી ખબર હોય કે આમ આદમી પાર્ટીમાં કંઈક ખોટું છે, ગોપાલ ઇટાલિયા ખોટું બોલે છે અથવા તો ફલાણું, તો હવે તો સોશિયલ મીડિયા આ રહ્યું, તમારી મારી જેમ બેસી જાય 10 મિનિટ ટીવીમાં અને બધો આખી વંશાવળી બહાર પાડીને કરી દે વેતું, એટલે વાત પૂરી અમેરિકા સુધી પહોંચી જાય. એમાં જૂતું મારવાની ક્યાં જરૂર છે? પણ જે લોકો આવું કરે છે, મેં શરૂઆતમાં તીકડમ શબ્દ વાપર્યો, એને ખબર નથી તમે એમ કરીને હાથે કરીને આ લોકોને ન હોય તો મોટા બનાવો છો અને પ્રસિદ્ધ બનાવો છો.
મોટા કરો.
જૂતું લાગ્યું નહીં, પોલીસ એને પકડીને લઈ ગયા, બધા જ લાઈવ ટેલિકાસ્ટ બધું થાય નહીં, બધું એવા બધા દ્રશ્યો હોય સામાન્યતઃ કે એને જ્યારે લાઈવ દ્રશ્યો મળે ત્યારે ટીવીમાં ટીઆરપી માટે થઈને કયો અથવા તો બતાવવા માટે થઈને, તો એ બધું બહુ સારું મટીરિયલ ગણાતું હોય છે, સ્ટીલ ફોટોગ્રાફી નહીં. તો આ જૂતા મારવા વાળો ભાઈ હોય, હવે એ કોણ છે ને કોણે કર્યું ને એવું બધું ડિબેટ પછી ચાલે. કોંગ્રેસે કરાવ્યું કે આમ આદમીએ સ્વયંે કરાવ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રાયોજિત છે કે આમ આદમીના અસંતુષ્ટો છે કે એવું બધું ઘણું બધું ચાલે. પણ ઈ બાને ગોપાલ ઇટાલિયાની સભા પણ હતી, એ સભામાં પાછા હું બોલ્યા તો 5 મિનિટ એ આપવું પડે. આમ સરવાળે તમે જુઓ તો ગોપાલ ઇટાલિયાને હાથે કરીને આ લોકો પ્રસિદ્ધિ અપાવી રહ્યા છે આ પ્રકારના તિકડમ કરીને, જે બિલકુલ વાહિયાત છે, જેનો કોઈ મતલબ નથી. જી,
સર, ઓવરઓલ બીજી વાત કરીએ તો આ પહેલી વાર નથી કે ફર્સ્ટ ટાઈમ આવું થયું હોય. અગાઉ પણ આ જ રીતે જૂતું ફેંકવાનો પ્રયાસ થયો હતો, આ જ પ્રકારની ઘટના ઘટી હતી. અને ગોપાલ ઇટાલિયાની જ્યારે જ્યારે સભા હોય છે ત્યારે કાંઈક ને કાંઈક આ પ્રકારના કોઈ ને કોઈ તીકડમ શબ્દ તો પ્રયોગ નહીં થાય, પરંતુ કાંઈક ને કાંઈક એવી ઘટના હોય છે કે જેના કારણે આ સભા છે તે ચર્ચાસ્પદ બને છે. હાલમાં જ થોડા સમય પહેલા મોરબીમાં એક ઘટના, મોરબીની ઘટના હતી, જેમાં આમ આદમી પાર્ટીના જ કોઈ સહપ્રભારી કે એવા સ્થાન પર વ્યક્તિ હતા, એણે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આખો મામલો છે તે ગરમાયો હતો. મોરબીની સભા ચર્ચામાં આવી હતી, તમે કહ્યું એમ. તો ગોપાલ ઇટાલિયાની સભા જ આટલી ચર્ચાસ્પદ બનતી દેખાઈ રહી છે, શું કહેશો?
એમાં એવું છે બેન, મેં તમને પહેલા જ કીધું તેમ ગોપાલ ઇટાલિયાને ઉપર જૂતું ફેંકાય તો ગોપાલ ઇટાલિયા બહુ આશ્ચર્યચકિત થવાની જરૂર નથી, કારણ કે આ સંસ્કૃતિના જનક તો સ્વયં પોતે છે. ભૂતકાળમાં એણે ગૃહમંત્રી પ્રદીપસિંહ ઉપર આવી રીતે જૂતું ફેંક્યું જ હતું, એટલે તો ગોપાલ લાઇમલાઇટમાં આવ્યા, ત્યારથી જ ગોપાલ થઈ.
હા.
બાકી ઈ પેલા, એટલે મેં તમને કીધું ને, આ આખા કેસમાં તમને કહું ને, હવે જોડા જસ અપાવે છે બધાયને, ગોપાલને પણ એના વિરોધીને પણ. જે ભાઈએ અત્યારે માળિયા હાટીનામાં જૂતું ફેંક્યું, ભૂતકાળમાં જ્યારે કોઈએ મોરબીમાં ફેંક્યું, અહીંયા રાજકોટમાં આવ્યા તો ત્યાં પણ જેણે પ્રશ્નો પૂછ્યા, ગોપાલને જે કાંઈ કરે સામે ઈ પાછા હીરો થઈ જાય સોશિયલ મીડિયામાં.
નાના મોટા પણ બધા ભૂંગળા લઈને જાય, બોલો તમારે શું કહેવાનું હતું, તમારે શું કહેવાનું, તમે શું કામ જૂતું માર્યું, તમારે શું પ્રોબ્લેમ છે? તો ઈ પણ સામાન્ય હોય તો પણ એ પાછો મોટો થઈ જાય જે તે લોકો. એટલે ગોપાલ ઇટાલિયા પણ જૂતા કાંડથી જ આગળ આવેલા છે, એને પણ જોડાએ જસ અપાવ્યો છે ગોપાલ ઇટાલિયાને. એટલે હવે એની ઈ જ શસ્ત્ર એની સામે એના અસંતુષ્ટો કયો કે એના સામેના લોકો કયો કે જે કયો તે, એ આ જ શસ્ત્ર અજમાવી રહ્યા છે. પણ આમ તમે ઓવરઓલ જુઓ તો એકાદ બે ઘટના સ્વયંભૂ પણ હોઈ શકે, ક્યારેક કોકને એવો ગુસ્સો આવી જાય ને કોઈ આવું હરકત કરે. પણ હવે આ એક પ્રચારનો એક સિલસિલો થઈ ચૂક્યો છે અને એક સિમ્બોલિક થઈ ગયું છે. જૂતું મારવું એટલે અહીંયા આપણે તો જૂતો અને જૂતા તરીકે જ જોઈએ છીએ. પરદેશથી માંડીને દુનિયાભરમાં સામાન્ય રીતે જૂતું કોઈના ઉપર ફેંકવું એટલે તમે એનો ભયંકર તિરસ્કાર કર્યો, એનું ભયંકર અપમાન કર્યું. એને લાગવાથી ઈજા થાય એ મહત્વ નથી, તમારી ઉપર જૂતું ફેંકાય એનો અર્થ એમ છે કે તમે જૂતાને લાયક છો, તમે બિલકુલ સારા માણસ નથી, એવું જે તે મારનાર લોકો માનતા હોય છે. એટલે એને બહુ ગંભીરતાથી લેતા હોય છે. પણ આપણે ત્યાં હવે છાસવારે મીંડું થવા, અને ગોપાલ ઇટાલિયાના માટે આ નવીન નથી. એવી રીતે કેજરીવાલને તમે જુઓ, ઝપાટ થપાટ નતા મારી જતા લોકો આવીને ધડાધડ કેટલી વખત, હવે એક બે વખત નહીં, પછી આ રોજનું થઈ જાય. એમ અહીંયા પણ તમને કહું, ગોપાલ ઇટાલિયા એ આ સંસ્કૃતિના જનક છે. એણે ભૂતકાળમાં ગૃહમંત્રી હતા પ્રદીપસિંહ જાડેજા, એની ઉપર આવી રીતે જૂતું ફેંક્યું હતું અને એને કારણે ગોપાલ લાઇમલાઇટમાં આવ્યા. એવું જ હવે એને સામેનું આ પરિક્રમ બધું થઈ રહ્યું છે. પણ હાથે કરીને જે લોકો એમ માનતા હોય કે ગોપાલ ઉપર આવી રીતે જૂતું ફેંકીને પોતે અથવા તો પોતાનો એજન્ડા સેટ કરે છે, તો એ થાપ ખાય છે. હકીકતે એમ કરીને ગોપાલને ઉલટાના મોટા કરી રહ્યા છે. મેં તમને કીધું તેમ માળિયા હાટીનાની સભા હતી, આવી તો 12,000 સભાનું આમ આદમી પાર્ટીએ જે તે સમયે એલાન કરેલું છે.
આયોજન.
અને હમણાં આજથી તો વળી કેજરીવાલ પાછા આવવાના છે અને આ બધી કાર્યક્રમ ગુજરાતભરમાં 2-3 દિવસના કાર્યક્રમ છે. એવે ટાણે જ આવું થાય એટલે ગોપાલ ઓર હીરો થઈ જાય અને કેજરીવાલે પણ એને મહત્વ આપવું પડે એવો હીરો થઈ જાય. એટલે જે લોકો એમ માનતા હોય કે જૂતું ફેંકી અને આ લોકો એમ કે ગોપાલ ઇટાલિયાની કંઈક નાલેશી કરવા માંગે છે, એ ઉલટું થાય છે. એટલે એ પદ્ધતિ હવે બદલાવી ઘટે અથવા તો એમાં કોઈ સાર નથી. એના કરતા બેટર વે તમારી પાસે આમ આદમી પાર્ટીનું અથવા ગોપાલ ઇટાલિયાનું કે કાંઈ પણ એની ખરાબી હોય તો તમે હવે સોશિયલ મીડિયા છે, એમાં બ્લોગ લખી શકો, એમાં તમારો વિચાર વ્યક્ત કરી શકો, 2-5 મિનિટનો વિડીયો જાહેર કરી શકો. આ બગદાણા કેસમાં નીકળ્યા સોશિયલ મીડિયામાં ધબધબાટી હાલે છે ને, ઓલા તો બધા હપેલા પેઢા છે. તો સોશિયલ મીડિયામાં એના થકી જ પાછી તથાકથિત વાતો બહાર આવે છે ભીતરી, જે કોઈને ખબર ન હોય સોશિયલ મીડિયામાં આપોઆપ ઓડિયો કે વિડીયો વાયરલ થાય ત્યારે તો બધાને ખબર પડે છે કે અંદર ખાને આવું ચાલે છે.
એટલે હવે સોશિયલ મીડિયા જે છે એ ભયંકર શક્તિશાળી માધ્યમ છે. તો આ જૂતા બૂતા ફેંકવા કરવા કરતા સોશિયલ મીડિયામાં જે વાત હોય સનાતન સત્યને લાગતી હોય એને રજૂ કરવી જોઈએ અને જનતા જનાર્દન છે એ વાત સાચી હશે તો સમર્થન આપશે અને ખોટી હશે તો ખારીજ કરશે. પણ જૂતું ફેંકીને તો તમે હાથે કરીને ગોપાલ ઇટાલિયા હોય કે કોઈ પણ હોય, તમે આજ કિસ્સામાં આવો તમે જૂતું કોઈના પણ ફેંકો, ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર કે કોંગ્રેસના નેતા ઉપર કે તો પણ ઉલટાનું તમે એને જ મોટા બનાવો છો. કારણ કે ક્ષમા વીરસ્ય ભૂષણમની જેમ પછી બધા જે નેતાઓ હોય એને તો સિક્યુરિટી હોય જ, ત્યાં પોલીસ હોય, આ છે તે છે, એના કાર્યકરો હોય. ગોપાલે પણ શું કીધું માળિયામાં, આ છોકરાને પકડી લીધો જેણે જૂતું ફેંક્યું, એને કીધું જુઓ ભાઈ હજી તો હું વાત કરું છું, તૈયાર રહેજો, ત્યાં તો આ ભાઈને ઓતારે આવી ગયો અને એને મારી ઉપર જૂતું ફેંકી, ભાઈ એને ખૂણામાં લઈ જાઓ, મારતા નહીં ભાઈ સાહેબ, મારતા નહીં. એટલે મારતા નહીં એમ કહીને પાછી દયા દાખવી, ક્ષમા વીરસ્ય ભૂષણમ. દરેક નેતા આવું જ કરે. કેજરીવાલને થપાટ મારી, કેજરીવાલે કીધું હતું કે ભાઈ એને મારતા નહીં. મહાત્મા ગાંધીને ગોળી મારી તો ત્યારે એણે કીધું હતું કે આને તમે કઈ સજા આપતા નહીં. એટલે મહાન માણસો એમ થઈ જાય આવા બુદ્ધિપૂર્વક કહીને. તો આવા છીછરા વેડા હવે જો કે કરવા જોઈએ નહીં. એને બદલે તમારી વાત જો ખરેખર કંઈક લાયક હોય, જનતાને કેવા યોગ્ય હોય તો ખાડા ફેંકીને શું કામ? તમે જૂતુને બદલે અહીંયા સોશિયલ મીડિયામાં 5 મિનિટનો ઓડિયો વિડીયો રજૂ કરો કે કોનામાં શું ખામી છે. કઈ ગોપાલ ઇટાલિયા ક્યાં ભગવાન છે? જે કઈ ખામી તમને લાગે તો બે ધડક એમાં કેવું જોઈએ, એટલે જનતાને ખબર પડે કે તમને વાંધો છે, વ્યક્તિગત વાંધો છે કે વૈચારિક વાંધો છે. અને વૈચારિક વાંધો હોય તો જે લોકો આંધળા ભગત થઈને અત્યારે આમ આદમી પાર્ટી કે ગોપાલિયા ઉપર પણ મરી ફીટવા તૈયાર થતો તો એને ખબર પડે કે ભાઈ આપણે થોડુંક સ્પીડ બ્રેકર રાખવાની જરૂર છે. એટલે આ વાત બહુ જરૂરી છે સમજવી દરેકે. હવે એ બાકી તો રાજકારણ છે એટલે આવી રીતે હાલ્યા કરે હલ્લા ગુલ્લા, અને એને કારણે એ પાસે પ્રસિદ્ધિ મેળવ્યા કરે. આ જૂની ને જાણીતી રીત છે. પછી અખબારોમાં ને છાપાઓમાં ક્યાંય જાહેર ખબર આપવાની જરૂર નથી પડતી કે હવે મારી સભા ક્યાં છે. અને બીજું, એક વખત તમારી ઉપર જયારે જૂતું ફેંકાઈ જાય ત્યારે તમે અમસ્તા પર સેન્સિટિવ બની જાય, અને પછી હવે પછીની સભા જ્યાં હોય, ધારો કે આ માળિયા હાટીના છે, એના પછીની ધારો કે ક્યાંય પણ હવે સભા હોય તો હવે ઓલી જૂતાવાળી વાત જે છે એને કારણે પોલીસે હાજર વધારે રહી જાય, લોકોમાં ચર્ચા બહુ મંડે થવા કે જાળો જો ભાઈ કોઈ આવો કોઈ ટીખળ ન કરે, કોઈ હળીહંચો ન કરે, આમ છે તેમ છે. એટલે ન થવાની હોય તોય જનતા ઓર વધી જાય અને એની જાહેર સભા છે એ વધારે પડતી પેક થઈ જાય, જનતા વધારે આવી જાય. કેટલાક ક્યુરિયોસિટીથી આવે, જોઈએ છે અહીંયા કઈ થાય છે કે નહીં. કેટલાક એવી રીતે આવે છે થાય તો પછી અમે બતાવી દઈએ. આમ કરીને એને ન ભેગી કરવી તોય જનતાની ભીડ ભેગી થઈ જાય. એટલે ઓવરઓલ તમને એટલે જ મેં કીધું કે આ બધી જે ગતકડા કે તીકડમ જેને કહો છો એવા કરવા કરતા તમારી પાસે ઠોસ મુદ્દા હોય તો સોશિયલ મીડિયા થ્રુ તમારે રજૂ કરવા જોઈએ, જેથી જનતાને ખબર પડે. બાકી બધી વાતો તો ઘણી વખત હવે એવું લાગ્યા કરતું હોય, ઘણા જે વિપક્ષથી એવા લોકો આક્ષેપ કરે છે કે આ બધું જ પ્રાયોજિત છે, એટલે કે આમ આદમી પાર્ટી વાળા જ ઊભું કરે છે. લ્યો, ન્યા સુધી વાત પૂગી ગઈ કે ભાઈ તમે ને તમે આવું ડીંડક ઊભું કરો છો ને એટલે હું ઓલા પકડીએ, ન જૂતું લાગે ન કાંઈ થાય, ઓલા ભાઈને પકડી લે, સેન્સિટિવ આખી સભા થઈ જાય અને આ પછીની સભા જ્યાં હોય ત્યાં ભીડ આપોઆપ થઈ જાય. તો એવી તકે શું કામ આપવી જોઈએ? જે સાચું હોય કે ખોટું હોય એ રામ જાણે, પણ એવી તક આપવી શું કામ જોઈએ? આપણે આપણો વિરોધ જે છે એ કોઈને મારી કૂટીને કે હેરાન કરીને શું કામ કરી શકીએ? આપણે બુદ્ધિપૂર્વક વાત ન કરી શકીએ એક વન બાય વન, જેથી જનતા સમજી શકે? જી બેન.
બિલકુલ સર, અમારી સાથે જોડાયા, આ સમગ્ર મુદ્દે માહિતી આપી તે બદલ આપનો આભાર સર.
જી નમસ્કાર બેન.